રદ કરો, રદ કરો, રદ કરો, રદ કરો.
લાઈવ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. અત્યારે આપણે છીએ ઘોઘંબા કોર્ટની સામે. ગઈકાલે ઘોઘંબા તાલુકાની અંદર 28 ગ્રામ પંચાયતની ચૂંટણીઓનું રીકાઉન્ટિંગ કરવામાં આવી રહ્યું હતું, મતગણતરી કરવામાં આવી હતી. ઘોઘંબા તાલુકાની જો વાત કરીએ તો પેટા ચૂંટણીની અંદર 32 જેટલી ગ્રામ પંચાયતોની ચૂંટણી જાહેર થઈ હતી, જેમાંથી 4 પંચાયતો સમરસ જાહેર થઈ હતી, બિનહરીફ વિજેતા જાહેર થયા હતા અને 28 ગ્રામ પંચાયતો ઉપર મતદાનની પ્રક્રિયા તારીખ 22 જૂનના રોજ હાથ ધરવામાં આવી હતી અને શાંતિપૂર્ણ રીતે મતદાન થયું હતું. અને ગઈકાલે એટલે કે 25 જૂનના રોજ ઘોઘંબાની એસએચ વરિયા હાઈસ્કૂલ ખાતે આ જે 28 ગ્રામ પંચાયતો છે તેની મતગણતરીની પ્રક્રિયા તંત્ર દ્વારા હાથ ધરવામાં આવી હતી, જેની અંદર ખૂબ જ ચર્ચાસ્પદ રીતે જો વાત કરીએ તો ઘોઘંબા તાલુકાના ઊંડાણ વિસ્તારમાં આવેલા આંકલવા ગામની વાત કરી રહ્યા છે. આંકલવા ગામ, જી હા, આંકલવા ગામની આપણે વાત કરી રહ્યા છે. જે આંકલવા ગામની અંદર સરપંચની ચૂંટણી માટે જોવા જઈએ તો અનુસૂચિત જનજાતિની બેઠક હતી અને એની ઉપર બે ઉમેદવારોએ ઉમેદવારી નોંધાવી હતી. એક તો નરેન્દ્રસિંહ પટેલિયા અને શૈલેષભાઈ ચીમનભાઈ, આ બંને ઉમેદવારોએ ઉમેદવારી નોંધાવી હતી. અને એ મતદાન પછી ગઈકાલે જે મતગણતરી દરમિયાન ખૂબ જ વિવાદાસ્પદ રીતે કહીએ કે ચર્ચાસ્પદ રીતે કહીએ કે સસ્પેન્સની રીતે કહીએ તો સૌ પ્રથમ વખત એવું બન્યું કે ઘોઘંબા તાલુકાની આ જે આંકલવા ગ્રામ પંચાયત છે એમાં ટાઈ પડી હતી. એક તબક્કે લોકોની અંદર હાસ્યની સાથે સસ્પેન્સ પણ ફેલાઈ ગયું હતું અને મૂંઝવણ પણ મુકાઈ ગયા હતા કે હવે શું કરવું, કારણ કે 237 237 વોટ બંને ઉમેદવારોને મળ્યા હતા. નરેન્દ્રસિંહ પટેલિયા અને શૈલેષભાઈ રાઠવા બંનેને 237 મત મળતા એક તબક્કે અવઢવની અંદર મુકાઈ ગયા હતા. પરંતુ ત્યારબાદ એક રજિસ્ટર આરપીએડીથી આવેલો જે એક મત હતો એને ખોલતા એ મત શૈલેષભાઈ રાઠવાના નામનો નીકળતા શૈલેષભાઈ રાઠવાને 238 મત મળ્યા હતા એવું શૈલેષભાઈનું કહેવું છે. જેના કારણે સામેવાળા જે ઉમેદવાર છે નરેન્દ્રસિંહ પટેલિયા, તેઓ નારાજ થયા હતા અને એમણે રીકાઉન્ટિંગ માગ્યું હતું. રીકાઉન્ટિંગ દરમિયાન એમને 2 મત વધારે મળ્યા હતા અને 239 મતથી તંત્ર દ્વારા એમને વિજેતા જાહેર કર્યા હતા. જેની સામે શૈલેષભાઈ ચીમનભાઈ રાઠવા અને સમગ્ર આંકલવાના જે એમના સમર્થકો છે એમનામાં નારાજગી ફેલાઈ છે અને એમનું કહેવું છે કે કોઈ પણ રીતે ગમે તે ગોટાળા કરી અને એમને હરાવવામાં આવ્યા છે. એમને વિજેતા જાહેર થયેલા હતા 238 મતથી, પરંતુ કંઈક ને કંઈક રીકાઉન્ટિંગ દરમિયાન ગોટાળા કરી અને સામેવાળા ઉમેદવારને જીતાડવામાં આવ્યા છે તેવા આક્ષેપો શૈલેષભાઈ ચીમનભાઈ લગાવી રહ્યા છે. સીધા શૈલેષભાઈ પાસે જઈશું. તમારું?
રાઠવા શૈલેષભાઈ ચીમનભાઈ.
કયું ગામ?
આંકલવા ગ્રામ પંચાયતના ઉમેદવાર તરીકે મેં ઉમેદવારી કરી હતી. મતગણતરી દરમિયાન બંને બંને સરપંચ પદના ઉમેદવારને 237 237 મત મળ્યા હતા. તે દરમિયાન ટાઈ પડી હતી. ત્યાં ટાઈ બાદ એક આરપીડીમાં મત હતો, એ કાઢતા એ ખોલતા એ મત મારા પક્ષે નીકળતા મેં 238 મતે વિજય થયો હતો. ત્યારબાદ સામેવાળા ઉમેદવારે રિકાઉન્ટિંગ માંગી, રાજકીય દબાણ ઊભું કરી અને બે મતથી મને હરાવી અને સામેવાળાને વિજેતા જાહેર કરવામાં આવ્યો.
હવે તમે શું કરવા માંગો છો?
હવે મારે પંચાયતની ચૂંટણી રદ કરવા માંગુ છું. નવેસરથી ઇલેક્શન થાય એવી મારી અને મારા ગ્રામજનોની માંગ છે.
મારું નામ બકાભાઈ રતનસિંહ છે, ગામ આંકલવા. જે તે ટાઈમે કાલે 25 તારીખના રોજ આપણે જે વરિયા સ્કૂલમાં જે ગણતરી થઈ, મતગણતરી, એમાં બેવો પાર્ટી જે શૈલેષભાઈ રાઠવા અને પટેલ નરેન્દ્રકુમાર, બેવો પાર્ટીના સરપંચ ઉમેદવારો તેમજ એજન્ટો રૂબરૂ જે મતદાન ગણતરી થઈ, જેની અંદર જે તે લાગુ પડતા મતગણતરીના સ્ટાફના અધિકારીઓ, મામલતદાર શરીરની રૂબરૂ જે મતગણતરી થઈ, એમાં ખરેખર કુલ મતદાન અમારે 538 છે. એની અંદર કુલ મતદાનની અંદર પછી જે તે આઠેય સભ્યનો જે વોર્ડ વાઇઝ અલગ સભ્ય આરોપ અલગ સ્લીપો કાઢીને જે ગણતરી કરી કાયદેસર રીતે, એમાં ખરેખર ગણતરી કરતો બેવોય ઉમેદવાર મત 237, આપણે 237 થયા. એમાં ખરેખર અમારી એક કવરમાં જે અમારા જે કવર એક આરપીડીમાં કવરમાં જે ટપાલમાં આવી રાકેશ કુમાર નટુભાઈ જુવાનસિંહ, જેની જે મતગણતરી ખરેખર શૈલેષભાઈને મળતો એક મતથી જે મામલતદારને રૂબરૂ વિજેતા જાહેર પડી.
ટપાલ મત.
તો છતાં પેલા લોકોએ જે વિરોધ પાર્ટીના જે નરેન્દ્રકુમાર પટેલ, જે નરેન્દ્રકુમારભાઈ, એ લોકોએ વિજય રિકાઉન્ટ માંગતો, ફેર રિકાઉન્ટ ગણતરી કરતો ખરેખર જે રાઠવા શૈલેષભાઈની બે મત વધી, બે મત વધી.
એક મત વતની
એમાં તો છતાં બે મતમાંથી ફેર ફેર પાછો રિકાઉન્ટ એ લોકો ગેરરીતે રિકાઉન્ટ કરાવી અને ખરેખર એમાં જે તે લાગુ પડતા એમના રાજકારણી નેતાઓ બી અંદર સ્ટાફમાં અંદર આવ્યા અને તો છતાં અમે ધાક ધમકી અમને બતાવીને ખરેખર આની વિજેતા છે એમાં બે મત કાપી નાખ્યા અને એક મત વધારીને ખરેખર અમે વાળી જે હારેલી પાર્ટીને વિજેતા જાહેર પડી. અને તો છતાં અમે એટલે મામલતદાર છે સાહેબની રૂબરૂ અમારે ખરેખર કાયદેસર અમારે બે મતની જીત છે. તો છતાં એ લોકોએ અમને ધાક ધમકી આલીને આ પોલીસ બધા પોલીસ અહીંયા પોલીસ ખાતાને અહીંયા હાજર રૂબરૂ મંગાવીને ખરેખર તમારા આ લોકોની વિજેતા, તમારી હાર છે, એક મતની જીત છે, એવી રીતે ધામધમકી આપીને અમારે ચૂંટણીનો જે આક્ષેપ કરીને વિરોધ દિશામાં લઈને ખરેખર વિરોધ પાર્ટીને જે નરેન્દ્ર માર્યા આપણે પટેલના નરેન્દ્રકુમાર રૂપસિંહભાઈની જે હાર છે અને ખરેખર બે મતથી અમારી જીત છે, તો આ લોકો ગેરરીતે કાયદાનો ભંગ કરીને જે મતગણતરીનો બહિષ્કાર કરીને ખરેખર નરેન્દ્રભાઈને વિજેતાનો એકતરફી નિર્ણય લીધો છે.
રિકાઉન્ટિંગ માંગી તો અમને નહીં આપી.
જેથી કરીને હવે કાઉન્ટિંગ અમે જે હાજર માંગણી કરી કે રીકાઉન્ટ માંગણી, તો તમે માંગણી નહીં આપી. ખરેખર જે તમારે હવે માંગણીની જરૂર છે, જે રિપોર્ટ આપી દે ફાઇનલ, એવી રીતે ગેરતરફી નિર્ણય જે મામલતદાર શ્રી સાહેબ ત્યાં રૂબરૂ બેન જે હતી સિસ્ટર, એ સ્ટાફ આવી, પોલીસની સ્ટાફ આવી કે તમારે અહીંયા કંઈ ધામધમકી કશું કરવાની જરૂર નથી, જે વિજેતા જાહેર થઈ બરોબર છે.
કોણે એવું કીધું?
એવી રીતે અમે ધામધમકી આપીને અમે ત્યાંથી તમે અહીંથી નીકળો એવી રીતના એ આપીને વિજેતા જાહેર એમની રીતે વિજેતા જાહેર કરીને ખરેખર અમે રિકાઉન્ટ માંગી તો છતાં રિકાઉન્ટ નહીં આપી અને વિજેતા જાહેર કરીને અને અમને કે હવે તમારે નરેન્દ્ર કુમાર અને વિજેતા છે એવી રીતના.
કેટલા વાગ્યાનો સમય હતો આ?
એ બપોરના લગભગ કેટલા વાગ્યે છે? એક ના વાગે, એક બે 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 અઢીનો ગાળો ખરો. હા, હવે એક તરફી નિર્ણય, એક વોટ બે વોટ રદ કરીને એક બે વોટ કાઢીને એક વોટની એમને વિજેતા આપી છે ગેરરીતે. અને એ જે તે પાર્ટીના કોઈ બી એજન્ટો બી સહી કર્યા ગેરરીતે એમને ત્યાંથી ભાગી ગયા. અમે તો રૂબરૂ એકાઉન્ટ મોકલી તો નહીં આપી.
તમારી માંગણી શું છે?
અમારી માંગણી સાહેબ હવે છે ને અમારે કોઈ મતભેદ નથી. આ ચૂંટણી જે મતગણતરી હતી અમારે કોર્ટમાં અપીલ દાખલ કરે કે અમારી ચૂંટણી રદ, અમારે વકલવા અંદર નવેસરથી ચૂંટણી અને બહિષ્કાર ચૂંટણીની માંગણી કરવાની અમારી વિનંતી છે. કારણ કે આવા ભ્રષ્ટાચારમાં સાહેબ અમારે ગામ લોકોનો કોઈ સરપંચ બનીએ, લોકોનો અધિકાર મત આપીને કે ખરેખર કંઈક સારો માણસ વ્યક્તિ સરપંચ જણાય તો ગામનો વિકાસ પ્રગતિ થાય, એ બાબતે અમે સરપંચની ખરેખર નિમણૂક કરીએ. એમાં ખરેખર આજે આક્ષેપ કરીને ભ્રષ્ટાચાર કરીને ખરેખર જે ચોર માણસ હોય, ગામનો પ્રગતિ નહીં કરતો, ભંગ કરતો એવો માણસ સરપંચ આવે તો ખરેખર અમારી ગામની વિકાસ થાય નહીં અને ગામની અંદર બહુ કનડગતિ થાય. એટલા માટે હવે ખરેખર અમારા ગામની અંદર નવેસરથી ચૂંટણીનો માંગણી થવી જોઈએ અને આ ચૂંટણીનો અમે બહિષ્કાર કે નવેસરથી ચૂંટણી થાય એવી અમારી અપેક્ષા છે.
વિનંતી.
તમારું શું નામ છે? શું કહેવું છે તમારું આ બાબતે?
આ ચૂંટણી બહિષ્કાર રદ કરવા,
એ નવેસરથી ચૂંટણી થવું જોઈએ એમ.
નવેસરથી ચૂંટણી કરવા વિનંતી છે.
તો આપણે જોઈ રહ્યા છીએ કે આંકલવા ગામના જે ગ્રામજનો છે, રાઠવા શૈલેષભાઈ ચિમનભાઈના સમર્થકો અત્યારે ઘોઘંબા તાલુકા મથક ખાતે આવી ચૂક્યા છે અને એ લોકોની માંગણી છે કે જે આંકલવા ગ્રામ પંચાયતની ચૂંટણી એના રિઝલ્ટને કારણે જે ટેકનિકલી જે વિવાદ ઊભો થયો છે, જે પ્રશ્ન ઊભો થયો છે, એની અંદર એમને અન્યાય થયો હોવાની લાગણી તેઓ અનુભવી રહ્યા છે અને એના કારણે એમની માંગણી છે કે આ ચૂંટણીને રદ કરી અને નવેસરથી ચૂંટણીની માંગ કરી રહ્યા છે અને
રાજકારણી બી ભાગ ભજવે અંદર, રાજકારણ બી ભાગ ભજવીને ખરેખર એક તરફી નિર્ણય લીધો. એટલે અમારી ચૂંટણી રદ, નવેસરથી કાયદેસરથી ચૂંટણી થવી જોઈએ.
આ બાજુ લાવો.
સમગ્ર જે સમર્થકો છે એ પણ એમની સાથે છે. તમારું શું નામ છે?
મારે ભરતકાંતિ.
તમે શું કહેવા માંગો છો?
અત્યારે અમારે જે અત્યારે અમારે બે વાટા, અમારે ત્રણ વાટા અમારી જીત થઈ, બરાબર.
સરસ. તો આ
જીત અમે હારી જાય, આપણે હારીને આપણે
બે મતથી અમારી જીત.
નીકળી ગયા.
બે ત્રણ વખત નીકળ્યા.
જે રૂપસંગ ખરા, રૂપસંગ પ્રતાપ એમ નીકળી જાય બહાર ને પછી અમે જીત અમારે થઈ ગયા. શૈલેષભાઈ મને કીધું કે ભરતભાઈ તમે બોલપણ આલો, મેં બોલપણ એમને આપી અને સહી કરો એટલા મળ્યા, એટલા મેડમ આવી ગઈ.
કોણ આવી ગયું?
મેડમ મામલતદાર, બરાબર છે.
મામલતદાર
એમને બધું કરી નાખ્યું. એટલે અમારે હવે કંઈ કરવું નથી, અમારે ચૂંટણી રદ,
રિકાઉન્ટ નથી કરવું, અમારી ચૂંટણીનો બહિષ્કાર, નવેસરથી ચૂંટણી થવા જોઈએ.
બહિષ્કાર, બસ. નવે સાથે જો અમારે ચૂંટણી થવી જોઈએ,
અને જો આ ચૂંટણી થાય તો અમારા ગામની અંદર કોઈ પંચાયત થ્રુ સરપંચના વહીવટ થકી કોઈ કામગીરી થવી નહીં જોઈએ.
કોઈ કોઈ કામગીરી થવી જોઈએ નહીં.
હા, અને કોઈ બી તલાટી વહીવટી થાય તે તલાટી કે ગામ લોકો સિવાય કોઈ ઠરાવ બુક વગર કોઈ બી કામગીરીને ગેરરીતે વહીવટ થવો જોઈએ નહીં.
નહીં.
એ અમારી ગામ લોકોની અપેક્ષા છે. અને આ ચૂંટણીનો અમે તદંતર બહિષ્કાર કરીને ચૂંટણી રદ કરવા માટે માંગણી કરી છે. નવેસરથી ચૂંટણી થવી જોઈએ.
આંકલવા ગ્રામ પંચાયતના જે ઉમેદવાર છે શૈલેષભાઈ રાઠવા અને એમના સમર્થકો દ્વારા આંકલવા ગ્રામ પંચાયતના વિજેતા ઉમેદવાર સામે આક્ષેપો કરવામાં આવી રહ્યા છે અને એમની માંગણી છે કે તંત્ર દ્વારા આ ચૂંટણીને રદ જાહેર કરવામાં આવે અને નવેસરથી ચૂંટણી આપવામાં આવે, નવેસરથી મતદાન કરવામાં આવે એવી માંગણી કરવામાં આવી છે. અન્યથા ગ્રામ પંચાયતની અંદર કોઈ પણ પ્રકારના વિકાસના કામો કરવા દેવામાં નહીં આવે એવી ચીમકી પણ ઉચ્ચારવામાં આવી રહી છે. ત્યારે જોઈએ કે આગળના સમયમાં આંકલવા ગ્રામ પંચાયતનો આ મુદ્દો શું પરિણામ લાવે છે એ જોતા રહો. લક્ષ્મણ રાઠવા સાથે DB live news Ghoghamba.